હોળી પહેલા શા માટે લાગે છે હોળાષ્ટક? આ દરમિયાન કેમ નથી થતા કોઈ શુભ કાર્ય? હોલિકા દહનના દિવસે શું છે bhadrkal nu mahatv? આ દિવસે ભૂલથી પણ કયા કાર્યો ન કરવા જોઈએ? આજના વિડીયોમાં આ તમામ માહિતી આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી અવશ્ય જોશો. ફાગણ મહિનાની પૂર્ણિમાની તિથિના દિવસે હોળીનો તહેવાર મનાવવામાં આવે છે, જેના બીજા દિવસે લોકો એકબીજાને રંગ ગુલાલ લગાવીને ધૂળેટીનો તહેવાર ઉજવે છે. હોળી પહેલાંના આઠ દિવસ પહેલાંથી જ હોળાષ્ટકનો પ્રારંભ થાય છે. હોળીનો તહેવાર ફાગણ મહિનાની પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. આ દિવસે સમગ્ર દેશમાં લોકો એકબીજાને રંગો અને ગુલાલ લગાવીને હોળીનો તહેવાર ઉજવે છે. આ સમયગાળા દરમિયાન કોઈપણ પ્રકારના શુભ કાર્ય કરવા પર પ્રતિબંધ છે. આ વખતે holika dahan ચોવીસ માર્ચના રોજ થશે અને હોળીના રંગો પચીસમી માર્ચે રમવામાં આવશે. હિન્દુ કેલેન્ડર મુજબ holashtak સત્તરમી માર્ચથી શરૂ થશે અને ચોવીસમી માર્ચ સુધી ચાલશે. આ સમયગાળામાં શુભ કાર્યો કરવા પર પ્રતિબંધ છે, પરંતુ શું તમે જાણો છો કે હોળીના આઠ દિવસ પહેલાં holashtak શા માટે શરૂ થાય છે અને આ દરમિયાન શુભ કાર્યો કેમ કરવામાં આવતા નથી? હોળાષ્ટકને લગતી પૌરાણિક કથા. પૌરાણિક કથા અનુસાર હિરણ્યકશ્યપે પોતાના પુત્ર અને ભગવાન વિષ્ણુના પ્રખર ભક્ત પ્રહલાદને મારવા માટે ફાગણ પૂર્ણિમાની તિથિ નક્કી કરી હતી. આ તિથિના આઠ દિવસ પહેલા તેમણે પ્રહલાદને અનેક રીતે ત્રાસ આપવાનું શરૂ કર્યું હતું. હિરણ્યકશ્યપે પ્રહલાદને એટલો ત્રાસ આપ્યો કે તે ડરી જાય અને ભગવાન વિષ્ણુને બદલે તેનો ભક્ત બની જાય. પરંતુ આ ત્રાસ પછી પણ પ્રહલાદ પોતાની ભક્તિ પર અડગ રહ્યો હતો. ત્યારબાદ હિરણ્યકશ્યપે હોલિકાને મદદ માટે બોલાવી હતી. શાસ્ત્રો અનુસાર હોલિકા હિરણ્યકશ્યપની બહેન હતી અને તેને એવું વરદાન મળ્યું હતું કે તે ક્યારે અગ્નિમાં બળશે નહીં. આવી સ્થિતિમાં હિરણ્યકશ્યપે હોલિકાની મદદ માંગી હતી. હોલિકા પ્રહલાદને ખોળામાં લઈને અગ્નિમાં બેઠી, જેથી પ્રહલાદ બળી જાય અને તેને આપેલા વરદાનથી તે સુરક્ષિત રહે. પરંતુ ભગવાન વિષ્ણુની કૃપાથી પ્રહલાદ તે અગ્નિમાં ન બળ્યા, પરંતુ હોલિકા તે આગમાં બળીને રાખ થઈ ગઈ હતી. આ બધી ઘટનાઓ આઠ દિવસમાં બની હતી, તેથી જ તેને holashtak તરીકે ઓળખવામાં આવે છે અને આ કારણથી હોળાષ્ટકમાં શુભ કાર્યો પર પ્રતિબંધ છે.
માન્યતા અનુસાર હોળાષ્ટક દરમિયાન આઠ ગ્રહો ક્રોધિત સ્થિતિમાં રહે છે. આઠમે ચંદ્ર, નવમે સૂર્ય, દસમે શનિ, એકાદશીએ શુક્ર, બારમે ગુરુ, તેરસે બુધ, ચૌદસે મંગળ અને પૂર્ણિમા પર રાહુ. એટલા માટે હોળાષ્ટક દરમિયાન શુભ અને માંગલિક કાર્યો કરવામાં આવતા નથી, કારણ કે આ ગ્રહોનો અશુભ પ્રભાવ શુભ કાર્યોને અસર કરે છે. ગ્રહોના આવા પ્રભાવને કારણે વ્યક્તિને જીવનમાં ઘણી સમસ્યાઓ આવી શકે છે. એવું માનવામાં આવે છે કે હોળાષ્ટક દરમિયાન ભગવાન વિષ્ણુ, હનુમાનજી અને ભગવાન નરસિંહની પૂજા કરવામાં આવે છે. આ સિવાય આ આઠ દિવસ સુધી મહામૃત્યુંજય મંત્રનો જાપ કરવો પણ શુભ સાબિત થાય છે. આ સાથે ગ્રહોનો અશુભ પ્રભાવ પણ અમુક અંશે ઓછો થઈ જાય છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર હોળાષ્ટકના આઠ દિવસ મનમાં નકારાત્મક વિચારો આવતા રહે છે, એટલા માટે હોળાષ્ટકમાં મનને સકારાત્મક બનાવી રાખવા માટે સત્સંગ કરો, સારી ચોપડીઓ વાંચો, પ્રવચન પણ સાંભળો અને સાથે જ મંત્રોના જાપ પણ કરી શકો છો. માન્યતા છે કે આ વસ્તુઓને કરવાથી મનમાં નકારાત્મક વિચાર આવતા નથી. હિન્દુ પંચાંગ અનુસાર હોલિકા દહનનું શુભ મુહૂર્ત રાત્રે અગિયાર વાગ્યાને તેર મિનિટથી લઈને પચીસમી માર્ચની રાત્રે બાર વાગ્યાને સાઠ મિનિટ સુધીનું રહેશે. તમને જણાવી દઈએ કે holika dahan સૂર્યાસ્ત બાદ જ કરવામાં આવે છે. Jyotish shashtra અનુસાર આ વર્ષે હોલિકા દહનમાં ભદ્રા પણ લાગી રહી છે. પંચાંગ અનુસાર પૂર્ણિમાના આગલા દિવસે એટલે ચોવીસ માર્ચે હોળી ઉજવવામાં આવશે. તમને જણાવી દઈએ કે આ દિવસે ચંદ્રગ્રહણ પણ થઈ રહ્યું છે, પરંતુ ચંદ્રગ્રહણની ભારત પર કોઈ અસર થશે નહીં. વૈદિક કેલેન્ડર મુજબ હોલિકાના દિવસે ભદ્રા આવી રહી છે, જે સવારે નવ વાગ્યાને પંચાવન મિનિટથી અગિયાર વાગ્યાને તેર મિનિટ સુધી ચાલશે. પંચાંગ અનુસાર હોલિકા દહનનો કુલ સમય માત્ર એક કલાક અને વીસ મિનિટનો રહેશે. હોલિકા દહનમાં ભદ્રકાળ શા માટે મનાવવામાં આવે છે? ધાર્મિક માન્યતાઓ અનુસાર જો holika dahan દરમિયાન ભદ્રકાળ આવે તો તે અશુભ માનવામાં આવે છે. આ ઉપરાંત આ સમયે holika dahan કરવાથી ખરાબ અસર થાય છે. પૌરાણિક માન્યતાઓ અનુસાર યમરાજ ભદ્રા નક્ષત્રના સ્વામી છે અને આ નક્ષત્રમાં કોઈ પણ શુભ કાર્ય કરવું અશુભ છે. holika dahan ભદ્રાપુચ્છમાં કરવામાં આવે છે. આ સમયે ભદ્રાનો પ્રભાવ ઓછો હોય છે.
હવે જે રીતે દરેક ધર્મ અને જ્યોતિષમાં માંગલિક કાર્યો માટે ચોક્કસ સમય અને શુભ સમય નક્કી કરવામાં આવ્યો છે, તેવી રીતે અશુભ સમય પણ કયો છે તે જણાવવામાં આવ્યું છે. આ સમયગાળામાં શુભ કામો કરવાની મનાઈ કરવામાં આવી છે. આ સમયે જો કોઈ શુભ કાર્ય કરવામાં આવે તો તેનું અશુભ ફળ મળે છે તેવું કહેવાય છે. ત્યારે આગામી દિવસોમાં હોળાષ્ટક બેસશે, એટલે કે આઠ દિવસના સમૂહને હોળાષ્ટક કહેવામાં આવે છે. આ દિવસોમાં કોઈ પણ શુભ કાર્ય કરવામાં આવતું નથી, પરંતુ દેવી દેવતાઓની ઉપાસના માટે આ દિવસોને શુભ માનવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર હોળાષ્ટકના આઠ દિવસોમાં કોઈ પણ પ્રકારના શુભ કાર્ય કરવા વર્જિત માનવામાં આવે છે. કહેવાય છે કે આ સમયે શુભ કાર્યનું ખરાબ પરિણામ મળે છે. એવામાં ચાલો જાણીએ હોળાષ્ટકના આઠ દિવસોમાં કયા કયા કાર્યો ન કરવા જોઈએ. હોળાષ્ટક દરમિયાન હિન્દુ ધર્મ સાથે સંબંધિત સોળ સંસ્કાર જેમ કે લગ્ન, મુંડન સહિત કોઈ પણ શુભ કાર્ય ન કરવા જોઈએ. હોળાષ્ટકમાં સોના ચાંદીના આભૂષણ, ઘરનો સજાવટનો સામાન, કિંમતી સામાન ખરીદવાથી બચવું જોઈએ. ફાગણ શુક્લ આઠમથી લઈને પૂનમ દરમિયાન હોળાષ્ટકમાં નવા ઘરમાં પ્રવેશ ન કરવો જોઈએ અને ઘરનું નિર્માણ પણ ન કરવું જોઈએ. નવ દંપતીઓને ઘરમાં પહેલી હોળી જોવાની પણ મનાઈ છે. હોળાષ્ટકમાં યજ્ઞ, હવન જેવા ધાર્મિક અનુષ્ઠાન પણ ન કરવા જોઈએ. હોળાષ્ટકમાં નવી દુકાન કે વ્યાપારનો શુભારંભ ન કરવો જોઈએ. નવી નોકરી જોઈન કરવી કે કોઈ અન્ય નવા કાર્ય કરવા પણ યોગ્ય માનવામાં આવતા નથી. જો આ દરમિયાન પરિવારના કોઈ સભ્યનું મૃત્યુ થઈ જાય તો તેની આત્માની શાંતિ માટે વિશેષ વિધિ કરવી જોઈએ. હોળાષ્ટકમાં મહામૃત્યુંજય મંત્રનો જાપ કરવાથી તમામ પ્રકારના રોગોથી છુટકારો મળે છે, સાથે જ આકસ્મિક મૃત્યુના જોખમ પણ ટળી જાય છે.